દ્વારકા જિલ્લાના બજાણા ગામે વીજ પોલ ધરાશાયી થતા બની ગંભીર ઘટના. વિન્સોલ કંપનીના વીજ પોલ ઊભો કરતે સમયે બની ગંભીર ઘટના. વીજ કંપનીનો પોલ અકસ્માતે લેબર પર પડ્યો. મહાકાય પોલ મજૂરો પર પડતા ઘટના સ્થળ પર જ બે મજૂરના કમકમાટી ભર્યા મોત. ગંભીર ઘટનામાં અન્ય બે જેટલા અન્ય લેબરો પણ ગંભીર રીતે ઘવાયા હોવાની વિગત આવી સામે. jamnagarમાં સારવાર દરમિયાન એકનું મોત, કુલ ત્રણના મોત થયા. અત્રે ઉલ્લેખનીય છે કે આ પોલ ઊભો કરવાની કામગીરી દરમિયાન સુરક્ષાના સાધનો સ્થળ પર હતા કે શું? લેબરને નિયમો મુજબના સુરક્ષાના ઇક્વિપમેન્ટ તેમજ શૂઝ, હેલ્મેટ વગેરે આપ્યા હતા કે શું? લેબરનો વીમો કોન્ટ્રાક્ટરે કરાવ્યો હતો કે શું? નિયમો અનુસાર રજીસ્ટ્રેશન થયેલ છે કે શું? સ્થળ પર પ્રાથમિક સારવારની વ્યવસ્થા હતી કે શું? તેવા અનેક સવાલો કોન્ટ્રાક્ટર સામે ઉપસ્થિત થઈ રહ્યા છે. ત્યારે આ ગંભીર ઘટના બનતા સમગ્ર લેબર ગ્રુપમાં શોકની લાગણી છવાઈ હતી. મૃતકના નામ નિસ્તર રૂલ ઉંમર 24, તન્મય મુર્મુ ઉંમર 25, પુરીમલ મારડી ઉંમર 23. બાદ શેખને પગ, હાથ અને શરીરમાં ઈજા પહોંચેલ હતી.
क्या हुआ था क्या?
टावर पे हम लोग काम कर रहे थे, टावर गिर गया, टावर का तारा हमारा ऊपर आके गिर गया।
तो ऊपर कितने आदमी थे?
3 आदमी थे सर।
और आप नीचे कितने आदमी थे?
हम लोग नीचे 20-22 आदमी थे, 20 आदमी के ऊपर थे।
और आपको कहाँ लगा है?
हमारा ऊपर में तार आके गिर गया।
आपको कहाँ चोट कहाँ पे लगी है?
पैर में सर, और इधर वो बाहों में, ये इधर।